આજે 28 તારીખની ગાય આવી છે. બે ગાયો છે, એક ગાભણમાં છે અને એક વિયાયેલી છે. બંને ગાયો મને જોઈ લઈએ. આવો આવો, મજા મજા હો. એક ગાભણમાં છે અને એક વિયાયેલી છે. બંને ગાયો હમણાં ઉતરશે એટલે જોઈ લઈએ. આજે તારીખ 28. આવા દો. આ બાટલી નટુથી જાપણ. જે આ ઉતરે છે એ ગાભણમાં છે. બરોબર. નટુ લો નટુ. આ ગાય છે જે જાપણમાં અહીંયા જ બાજુ. ઊભી નથી સરખી બરાબર, ગાભણમાં છે. બીજી ગાય ઉતરે છે, એ વિયાયેલી છે. એ આપણે સીધો ધોબલે દોવાની કે દોઈને લાવીએ. ગાય વિયાયેલી છે અને આ બીજી ચાભણમાં છે. આ બંને ગાભણમાં છે, બીજા બીજા વેતરની છે. લાવો.
ચમ હેડું, પાણી પાણી પીઓ. ખાલી એક જ મિનિટ, હું કોમમાં ખાલી. આ ગાભણમાં છે એક અને ઓલી પણ ગાભણમાં છે બે, બે ને એક આર્યા ગાભણમાં ત્રણ. આજે 28 તારીખ અને બીજી પણ એક 28 તારીખની આજે વિયાણી છે. એ આર્યા ગાય વિયાઈ ગઈ છે. આજની 28 તારીખની ગાયો આપણી પાસે ટોટલ રીતે હું બધી માહિતી, એક એક ગાયની ડિટેલથી માહિતી હવે આપી દઉં છું, એટલે મને ફોન કરીને તમારે પૂછવું ન પડે. જો આ ગાય ગાભણમાં છે અને 10 દિવસ જેટલા લઈ લેશે અને ગાય ખૂબ સારી છે અને બીજા વેતરની છે. અને બીજી પણ એક આરિયા છે, આ પણ ગાભણમાં છે અને બીજા વેતરની છે અને 10 દિવસની કાચી છે. બંને ગાયો 10-10 લીટર દૂધ કરે એવી ગાયો છે. અને આ ગાય જે હમણાં ઉતરી છે એ પણ વિયાયેલી છે. અંદાજે હજી દૂધ કાઢ્યું નથી આપણે, પણ હજી અંદાજે 8થી 9 લીટર જેટલું દૂધ અંદાજમાં હશે. પછી એક આરિયા ગાભણમાં છે. આ 10 દિવસની ગાય કાચી છે, પણ 10એક લીટર જેવું દૂધ કરશે એવી ગાયનો ઠાઠો દેખાય છે. ગાય ખૂબ જ સારી છે, કટ કન્ડિશન, નાના કાનવાળી છે, એટલે દૂધનો તો દૂધ લાસ્ટ ટાઈમ સુધી દૂધ દોવા દેશે. તમામ આપણી 28 તારીખની ગાયો હાજરમાં ટોટલ છે 1 કે 2, 3, 4, 5, 6, 7, 7 એની એક પાછળ ઊભી 8, 8 ને એક જો આજે ગાય વિયાણી છે, એટલે ટોટલ આપણી પાસે ગાયો નવેક જેવી 9-10 ગાયો છે. અને જે પણ બીજી આવશે એ પણ ગાયોનો વીડિયો હું મૂકતો રહીશ. અને જાભણમાં આપણી 100થી 100% ગેરંટી રહેશે. અને રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. તમામ ગાયો આપણી પાસે આજની 28 તારીખની ગાયો હાજરમાં છે, પણ લોકલ ગાયો છે આપણી પાસે. તમામ ગાયો લોકલમાં તમને મળી રહેશે અને વિયાયેલી ગાયો હોય તો આપણે બંને ટાઈમ તમારે દોવરાવી અને ફરજિયાત તમારે લેવી. ચલો, જય માતાજી.